અંગ્રેજોએ ફ્રાન્સ ઉપર ચડાઈ કરી. ફ્રાન્સના રાજા એના કમાન્ડરને બોલાવ્યા અને કમાન્ડરને કીધું કે સૈન્ય બહુ ભારે છે, દુશ્મનની તાકાત બહુ જ મોટી છે, આપણી પાસે સૈન્ય પણ ઓછું છે, શસ્ત્ર પણ ઓછા છે. એના નાના 5 ફૂટ 2 ઇંચ હાઈટના કમાન્ડરે રાજા સાહેબને પૂછ્યું કે રાજા, એમની પાસે સૈન્ય કેટલું છે? ત્યારે રાજાએ કહ્યું કે આપણા ગુપ્તચરો એના સંદેશ પ્રમાણે એ લોકો પાસે 50,000નું સૈન્ય છે. એટલે કમાન્ડરે કીધું રાજાને કે આપણી પાસે તો 5,000 છે. રાજા કે મને એની જ ચિંતા છે કે એ લોકો પાસે 50,000નું સૈન્ય અને આપણી પાસે 5,000નું. ત્યારે 5 ફૂટ 2 ઇંચના કમાન્ડરે રાજાને કીધું કે sir, it's a difference of only a shefa. French ભાષામાં ઝીરો ને શેફા કહેવાય, કે એક ઝીરોનો જ ફેર છે સાહેબ, 5,000 અને 50,000 વચ્ચે બહુ ફેર ના કહેવાય. Think different. આપણે કોઈ એ જગ્યા હોય તો હે પતી ગયું, જે હે નીકળી જાય ને અંદરથી હવા નીકળી જાય. આ કમાન્ડરે કીધું કે સાહેબ, 5,000 અને 50,000 વચ્ચે એક મીંડાનો તફાવત છે. Give me full powers, મને એકવાર પૂર્ણ સત્તા તમે આપી દો અને હું મારો ખેલ કરું. રાજાએ કીધું, પોતાના કોટ ઉપરથી ઉતારીને 3 સ્ટાર તેને આપ્યા કે from today you lead the army, go. અને એ કમાન્ડરે એવી વ્યૂહરચના ગોઠવી કે 5,000ના સૈન્યથી અને 50,000 સૈન્યનો ખુરદો વાળી દીધો. ત્યારે દુનિયાને ખબર પડી કે 5 ફૂટ 2 ઇંચનો કમાન્ડર વોઝ નેપોલિયો બોનાપાર્ટ, જે ભવિષ્યમાં ફ્રાન્સના રાજા બન્યા. Think different. આવો વિચાર કોઈને આવે કે 50,000 અને 5,000 વચ્ચે કોઈ ફેર નથી, એક મીંડાનો ફેર છે ખાલી, પાછળ એક મીંડું. અલા મીંડું 45,000નું થાય, ખબર છે? અને એમાં પૈસા હોય તો આજના જમાના ઠીક છે, 45,000 આમ કે આમ. સૈન્ય સામ સામે લડતું હોય ત્યારે 5,000 ને 45,000 નો ડિફરન્સ એટલે કેટલો મોટો ડિફરન્સ કહેવાય. એક એક માણસ ઉપર 10-10 માણસ આવી જાય. પણ એ હિંમત, પોતાની વ્યૂહરચના ઉપર એ વિશ્વાસ, પોતાની કાર્ય શક્તિ, પોતાની ક્ષમતા, એની પર શ્રદ્ધા, અને નેપોલિયન બોનાપાર્ટનો જન્મ થયો. એટલે કે દુનિયાને ખબર પડી કે આવા કોઈક મહાન વ્યક્તિ પૃથ્વી ઉપર છે, કારણ કે દુનિયામાં 7 જ વ્યક્તિઓના નામની પાછળ ઇતિહાસે the great નામ લખે છે. એમાંનો નેપોલિયો the great, એનું નામ તમે બોલો ને તો પાછળ the great બોલવું પડે.
વિચાર જ જુદા આ કક્ષાના લોકોના. એકવાર નેપોલિયન બોનાપાર્ટ લાઇબ્રેરીમાં હતા અને એક પુસ્તક જોતું, તેમની હાઈટ નાની ને એટલે ઊંચા થયા પણ લેવાનું નહીં. એમના બોડીગાર્ડ તો હાઈટ વાળા હતા, 6'5", 6'6". એટલે નેપોલિયન બોનાપાર્ટે કીધું, "Can you help me? તમે મદદ મને કરો ને." એટલે એના બોડીગાર્ડે, એને સિક્યુરિટીએ પુસ્તક કાઢીને એમને આપ્યું. જો વિચાર કેવા આવે છે મહાન વ્યક્તિઓને. નેપોલિયો કે મારાથી આ પુસ્તક લેવાયું નહીં અને તારાથી લેવાયું, એનું કારણ શું? ત્યારે પેલા કમાન્ડ એના બોડીગાર્ડે સાહસિક કીધું કે "Sir, because I am bigger than you," કે હું તમારા કરતા મોટો છું. નીચો નામ. એક ઝાપટ મારી, નેપોલિયો કરતા તું મોટો નથી, ફક્ત ઊંચો જ છું. મારાથી કોઈ મોટો નથી, તું ખાલી ઊંચો છું, હાઈટમાં થોડોક લાંબો થઈ ગયો છું એટલું જ છે. You are not bigger than me, you are just taller than me. That's the difference. Think different. આ વિચારધારા જ જુદી છે. તો જુદો વિચાર કરશો, પણ એમાં પણ ઊંચા વિચાર, ઉમદા વિચારો, શ્રેષ્ઠ વિચારો, તો જુદું પરિણામ આવે જ. જુદા પરિણામની શક્યતા છે જ અને પાવર હોય જ છે. જ્હોન એફ કેનેડી જ્યારે અમેરિકાના પ્રેસિડેન્ટ બન્યા, બહુ સુંદર વિચાર એને અમેરિકાને આપ્યો, જે વિચારના આધારે કદાચ આજે અમેરિકા મહાસત્તા છે. અને કેટલી મોટી મહાસત્તા છે! ડોલર ધારે એને નચાવે છે કે નહીં? આખા સુરતને નચાવવું હોય ને તો ડોલરમાં તાકાત છે. હા, સુરતને નહીં, કોઈ પણ દેશને, દુનિયાને નચાવી શકે. એની પાસે આર્થિક તાકાત પણ એવી છે, એનો મિલિટરી માઇટ પણ એવો છે. અમેરિકા ધારે તો કોઈ પણ દેશ સાથે જો યુદ્ધ ચાલુ કરે અને પૂર્ણ રીતે યુદ્ધ શરૂ કરે, એની પૂરી તાકાત મૂકી દે ને, તો દુનિયાના કોઈ પણ દેશને 48 કલાકમાં ઝુકાવી દે. એટલી તાકાત છે એની પાસે. અમે એક વખત ત્યાં કેલિફોર્નિયામાં સેન હોઝેથી લોસ એન્જલસ બાય કાર જતા હતા. તે વખતે ડાબી બાજુ ફિલ્ડ્સમાં બધા એરપ્લેન્સ પડેલા, પણ ફાઇટર જેટ્સ લાગતા હતા. એટલે અમે ચાલકને પૂછ્યું, મેં કહ્યું, "I think it's fighter jets." તો કે, "Yes Swami, it's fighter." મેં કહ્યું, આટલા બધા પડ્યા છે? તો કે આટલા બધા અમે ડિસ્કાર્ડ કરી નાખેલા છે, અમારે એરફોર્સે કાઢી નાખેલા છે. મેં કેટલા પડ્યા છે? તો કે ન્યૂઝપેપર રિપોર્ટ એવું કહે છે કે આ ફિલ્ડમાં 6000 પડ્યા છે. મેં કહું, તો એટલા બધા ડિસ્કાર્ડ કર્યા? તો કે આ બીજા દેશો માંગે, ત્રીજા વિશ્વના દેશો માંગે તો વેચવાના છે. ત્રીજા વિશ્વના દેશો માંગે તો દુકાન અહીંયા બોલાવી લે, દુકાનમાં 6000 છે, જોઈ લે તું, આપી દઈએ, બે પાંચ જે વીણીને લઈ જવું એ લઈ જાય. તો મેં કહ્યું, તમારા બધાના ક્યાં પડ્યા? તો કે સ્વામી, તો જુદી જગ્યા પડ્યા છે ને, આની કરતા થર્ડ, ફોર્થ અને ફિફ્થ જનરેશનના છે, જે દુનિયાને વિચારે ના આવે. એટલે શું, અમેરિકા 3-5 વર્ષ થાય એટલે ક્યાંક યુદ્ધ કરે અને એના બે ત્રણ નવા શસ્ત્રો દુનિયાને દેખાડે, એટલે આખી દુનિયા પાછી પાછળ પાછળ દોડે કે આપને પેલી પેટ્રિયટ મિસાઇલ આપને, પેલી F-16 આપને.
3, 4, 5 વર્ષે યુદ્ધ કરીને શસ્ત્ર પ્રદર્શન કરે છે, એટલે અબજો અબજો ડોલરના રિક્વાયરમેન્ટ ઊભી થાય, એટલી એની મિલિટરી માઇટ છે. અને પાછા યુદ્ધ એટલે એ દેશમાં જઈને એ દેશના દરિયા કિનારે જઈને યુદ્ધ કરવાનું. હા, ઘરમાં આવીને આપણું ઘર લઈ જાય એટલી તાકાત છે. એ તાકાત પાછળનો વિચાર શું છે? તો John F Kennedy, one of the most dynamic presidents of America, એ જ્યારે પ્રેસિડેન્ટ બન્યા ત્યારે પ્રેસિડેન્શિયલ એડ્રેસમાં એ બોલ્યા, પહેલું જ એમનું રાષ્ટ્રજોગું પ્રવચન, અદ્ભુત વિચાર એને અમેરિકાવાસીઓને આપ્યો. એ બોલ્યા, "Don't ask what America can do for you, ask what you can do for America." America તમારી માટે શું કરશે તમારે પૂછવાનું નહીં, તમારી જાતને ઉઠીને રોજ સવારે પૂછો, તમે અમેરિકા માટે શું કરશો? આ વિચારમાં કેટલી તાકાત છે! આ વિચારના આધારે મહાસત્તા છે. Think different, be different. જુદો વિચાર અને જુદી કક્ષા, ઊંચો વિચાર અને ઊંચી કક્ષા. તમે તરત કંઈક જુદા થઈ શકો છો. એડમંડ હિલેરીએ જ્યારે નક્કી કર્યું કે એવરેસ્ટ સર કરવો છે, એમણે પ્રયત્ન કર્યો પણ અડધેથી પાછા આવ્યા, કારણ કે ઉપરની ભયંકરતાનો હજી એમને અનુભવ નહોતો કે એકવાર તમે 10,000 ફૂટ ઉપર જાઓ, 20,000 ફૂટ ઉપર જાઓ, પછી ઓક્સિજન કેટલો પાતળો થઈ જાય. અહીં તમે એક શ્વાસ લો, એટલું ઓક્સિજન લેવામાં તમારે ત્યાં પાંચ શ્વાસ લેવા પડે, એટલે લંગ્સ તરત થાકવા માંડે. એ બધા નવા અનુભવ હતા ને, એટલે પાછા આવ્યા. પાછા આવ્યા ને એને એવરેસ્ટ સામે જોયું અને એવરેસ્ટની ઊંચાઈ, એની ભવ્યતા એ જોઈને ડઘાઈ ના ગયા, પણ એને એવરેસ્ટને પોતાની છાતી ઉપર હાથ મૂકીને ચેલેન્જ આપી અને બહુ જ અદ્ભુત વાક્ય બોલ્યા જે ઇતિહાસમાં સુવર્ણ અક્ષરોએ લખાયેલું છે. એડમંડ હિલરીએ એવરેસ્ટ સામે જોઈને કહ્યું કે "I will come again and I will conquer you." હું ફરી વખત આવીશ, હું તારી ટોચ ઉપર પગ મૂકીશ. કારણ કે બીજું વાક્ય અદ્ભુત વિચારથી એ બોલ્યા, જો, "Think different, because as a mountain you cannot grow, as a human being I can grow." એક પર્વત તરીકે તારામાં વિકાસ અસંભવ છે, મનુષ્ય તરીકે મારામાં પૂર્ણ વિકાસ સંભવ છે. As a mountain you cannot grow, as a human being I can always grow. I will come, I will conquer. એ ફરી વખત આવ્યા અને એવરેસ્ટને સર કર્યો. Think different, be different. તમે કંઈક જુદું વિચારો, વિશેષ વિચારો, ઊંચું વિચારો એટલે વિશેષ થાય જ. ભગવાન આ સૃષ્ટિનું સર્જન જ એવી રીતે કર્યું છે.